આજે આપણે ઘરે જ એકદમ ટેસ્ટી અને હેલ્ધી એવો mukhvas તૈયાર કરવાના છે. ફ્રેન્ડ્સ, આ mukhvas ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જતો હોય છે અને હેલ્ધી પણ છે, સરળ પણ છે. જો તમને મારી રેસીપીઓ ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ mukhvas બનાવવા માટે આપણે ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું. તો 2 વાટકી તલ અને એની સામે 1 વાટકી મેં લીધેલી છે વરિયાળી અને 2 મોટી ચમચી જેટલો અજમો અને 2-3 ચમચી પાણી, હળદર પાવડર અને અડધા લીંબુનો રસ. બસ આટલી જ વસ્તુનો આપણે ઉપયોગ કરવાના છે. ધ્યાન રાખવાનું, જેટલા આપણે તલ લઈએ એના કરતાં અડધી આપણે વરિયાળી લેવાની. એ પ્રમાણે તમારે જેટલી પણ ક્વોન્ટિટીમાં બનાવવું હોય એ રીતે સેટ કરી દેવાનું. તો અહીં મેં 2 વાટકી જેટલા તલ અને 1 વાટકી જેટલી વરિયાળી યુઝમાં લીધેલી છે, જેને આપણે સોફ કહીએ છીએ. અને એમાં મેં 1.5 ચમચી જેવો હળદર પાવડર ઉપયોગમાં લીધેલો છે અત્યારે, અને એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું. ફ્રેન્ડ્સ, આગળ જો આપણને જરૂર લાગશે તો આગળ આપણે હળદર પાવડર થોડો વધારે પણ એડ કરીશું. અત્યારે આપણે મિક્સ કરીને જોઈ લઈએ, બરાબર, અને કે રીતનો કલર આવે છે એ પણ જોઈ લઈએ. તો અહીં આપણે થોડુંક 2 ચમચી જેવું પહેલાં પાણી એડ કરીશું. હળદર અને મીઠું નાખ્યા પછી 2-3 ચમચી જેવું આશરે પાણી, અને બધી વસ્તુને એકદમ સરસ રીતે 2થી 3 મિનિટ સુધી આપણે મિક્સ કરીશું. તો મિક્સ એ રીતે કરવાનું છે કે દરેકે દરેક દાણા ઉપર હળદર અને મીઠાનું કોટિંગ થઈ જાય, અને પાણીનું પ્રમાણ વધારે નથી નાખવાનું, બસ 2થી 3 ચમચી ઇનફ છે. હવે હજુ મને કલર થોડો ઓછો લાગે છે એટલે હું બીજી એક નાની ચમચી જેટલી હળદર વધારે એડ કરી રહેલી છું. તો હળદર તો એમેય આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે અને એના ઘણા ઔષધીય ગુણો છે, તો એને આપણે જરૂરથી ઉપયોગમાં લેવું જોઈએ અને મુખવાસમાં એનો ટેસ્ટ પણ સારો આવે છે. અહીં આપણે અડધા લીંબુનો રસ એડ કરીશું, એનાથી આપણા મુખવાસમાં બહુ જ સરસ એવો ટેસ્ટ આવશે. અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દઈશું હાથથી. અને પછી આગળથી મેં ગરમ કરવા માટે કઢાઈને મૂકી દીધેલી અને એમાં આપણે એડ કરી દઈશું. તો કોઈપણ પ્રકારનું તેલ વગેરે કશું જ નથી એડ કરવાનું. ડાયરેક્ટ મીડિયમ ફ્લેમ પર કઢાઈમાં આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે એ એડ કરીશું અને એને કન્ટિન્યુઅસ હલાવીને આમ સતત હલાવતા જવાનું, અને એક એક દાણો સરસ છૂટો ન થાય ત્યાં સુધી, એટલે બધા દાણા સરસ છૂટા થઈ જાય, એમાંથી થોડો થોડો તલ ફૂટવાનો પણ અવાજ આવશે. તો આપણે મીડિયમ ફ્લેમ પર આ પ્રોસેસ કરવાની છે, ફ્લેમ બિલકુલ હાઈ નથી રાખવાની. અને સરસ લગભગ 10થી 12 મિનિટ જેવું લાગ્યું હતું, તો એને કન્ટિન્યુઅસ હલાવીને મીડિયમ ફ્લેમ પર આપણે શેકી લઈશું. તો તમે વચ્ચે તલના ફૂટવાના અવાજના આધારે અથવા થોડુંક ખાઈને પણ તમે ચેક કરી શકો કે ક્રિસ્પી બની ગયું છે કે નહીં, અને એ રીતે તૈયાર કરી દેવાનું હોય છે. તો જુઓ, લગભગ હલાવતા હલાવતા 12થી 15 મિનિટ જેવું થવા આવ્યું છે અને જો એક એક દાણો છૂટો પડી ગયો છે. તો આ પોઈન્ટ પર હું ગેસની ફ્લેમને બંધ કરતાં પહેલાં એમાં 2 ચમચી, મોટી ચમચી મેં અજમો એડ કર્યો છે. તો આ અજમો ખોરાકના પાચન માટે બહુ જ ફાયદાકારક છે. અત્યારે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર ગેસની ફ્લેમ ચાલુ છે અને અજમાને થોડીવાર શેકી લઈશું. તો અજમાના જેટલા ગુણ કહું એટલા ઓછા છે અને બહુ જ પાચન માટે ફાયદાકારક, શરીર માટે ફાયદાકારક, તેને તમે જરૂરથી એડ કરજો. ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધેલી છે. સરસ ઠંડુ પડી જાય mukhvas એટલે એને એરટાઈટ ડબ્બામાં ભરી લેવાનું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.